નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડીયા તાલુકાના અવિધા ગામે 143 વર્ષ પૂર્વે વડતાલ તાબાના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરનું નિર્માણ થયું હતું, જે જર્જરિત થતાં 1998માં જીર્ણોદ્ધાર થયો. 25 વર્ષ પૂર્ણ કરી 26મા પાટોત્સવની ઉજવણી ભક્તિસભર માહોલમાં થઈ રહી છે. આ અવસરે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા સૂર્યપ્રકાશદાસ સ્વામીના સાનિધ્યમાં યોજાય છે. આ અંતર્ગત વ્યાસપીઠ પરથી સત્યપ્રકાશદાસ સ્વામી સંગીતમય કથાનું રસપાન કરાવ્યું. વિદુર ચરિત્ર, ધ્રુવ ચરિત્ર, પ્રહલાદ ચરિત્ર, રામ અને કૃષ્ણ જન્મોત્સવની શ્રદ્ધાભેર સૌએ ઉજવણી કરી. તેમણે શ્રોતાજનોને જણાવ્યું કે પ્રાચીન કાળમાં ગુરુકુળમાં બાળકોને સર્વાંગી શિક્ષણ આપવામાં આવતું હતું, જેના પગલે શિષ્યો સદગુણી, સંસ્કારી અને ચારિત્ર્યવાન હતા. ભક્ત પ્રહલાદ અસુરકુળમાં રહી નારાયણની પ્રાપ્તિ કરી હતી. મંદિર તીર્થભૂમિ છે, જ્યારે ઘર કર્મભૂમિ છે. વિષય ભોગનો ત્યાગ કરે તેને સહજમાં પ્રભુ પ્રાપ્તિ થાય છે. પ્રેમ વાસનામાં પરિણમે ત્યારે દૂષિત બને છે. જગતનો પ્રેમ સ્વાર્થને આધીન છે. આધ્યાત્મિક માર્ગમાં દંભ મોટું દૂષણ છે અને અપકૃત્યથી ડરવું, અપકીર્તિથી ન ડરવું. આ પ્રવચન તેમણે સૌ લોકોને આપ્યું.